નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર દેરોલ બ્રિજની સમીક્ષા બાદ ફુદેડા ગામની ટ્રાફિક સમસ્યા સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો શનિવારે જિલ્લા સંકલન સમિતિની બેઠક બાદ ગુજરાત રાજ્યના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા દેરોલ બ્રિજ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે બ્રિજની સમીક્ષા કરી અને જરૂરી સૂચનાઓ સૂચનો આપ્યા હતા. આ પ્રસંગે વિજાપુર ધારાસભ્ય, પ્રાંત અધિકારી અને વિજાપુર મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વહીવટીતંત્ર દ્વારા સાબરમતી નદી પરના દેરોલ અને અનોડિયા બ્રિજને ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવામાં આવ્યા છે, જ્યારે હાલમાં મહેસાણા વિજાપુર માટે લોધરા, મોટા ચિલોડા થઈને હિંમતનગર જવા માટેનું ડાયવર્ઝન આપેલ છે અને જીએસઆરટીસી દ્વારા એસટી બસો માટે લાડોલ, સરદારપુર, ફુદેડા, સપ્તેશ્વર બ્રિજ પર થઈને હિંમતનગર જવા માટેનું ડાયવર્ઝન આપેલ છે, જેથી લઈને આ રોડ પર ટ્રાફિકનું પ્રમાણ વધ્યું છે. જે બાબતે ફુદે ફુદેડા ગામની મહિલા સરપંચના પતિ અને મહિલા ઉપસરપંચના પતિ ગામમાં પસાર થતા ભારે માલ વાહનોની સમસ્યા અંગે ઉપસ્થિત પ્રાંત અધિકારી શ્રી દેવાંગભાઈ રાઠોડને રજૂઆત કરી હતી કે ગામમાં વધુ પ્રમાણમાં મોટા માલવાહક વાહનો પસાર થઈ રહ્યા છે, જેમાંથી કેટલાક પાસ પરમિટ વિનાના તેમજ રોયલ્ટી વગરના ખનીજ અને લાકડાના ગેરકાયદેસર વાહનો પર આ વાહનોના પસાર થઈ રહ્યા છે. આ વાહનોના કારણે ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવે છે અને રસ્તાઓને નુકસાન થાય છે. ગામમાં મંદિર, હાઈસ્કૂલ, દુકાનો અને રહેણાંક મકાનો જેવા મુખ્ય સ્થળો હોવાથી આ સમસ્યા વધુ ગંભીર છે. ગ્રામજનોએ આવા ગેરકાયદેસર વાહનોને પકડીને પૂછપરછ પૂછપરછ કરી હોવાનું પણ જણાવ્યું હતું. પ્રાંત અધિકારીએ આ મુદ્દે ગંભીરતા દાખવી અને મામલતદારશ્રીને ગેરકાયદેસર વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું તેમજ ટ્રાફિક સમસ્યા નિવારવા માટે પોલીસ પોલીસ પોઈન્ટ ગોઠવવામાં આવ્યો તેવી સૂચનાઓ પણ આપી હતી. આજે
રજૂઆતમાં એવું હતું કે અમારા ગામમાં ટ્રાફિકની બહુ સમસ્યા મોટી છે.
હમ
બધું ટ્રાફિક ડાયવર્ઝન તો ફુદિયાથી કર્યું હતું. એના માટે સાહેબ આવ્યા હતા ગાંધીનગરથી, ઈવન રજૂઆત કરી ઉપસરપંચ મનીષભાઈ બેવાની જાતે અમે, અને એ રજૂઆત અમારી બહુ સારી રીતે સાંભળી સાહેબે અને અમને સારો એવો જવાબ આપ્યો કે એનો નિકાલ બે દિવસમાં કરી દઈશું અમને અને સારી એવી સમસ્યા સોલ્યુશન થઈ જશે એવું અમને આશાવાદ આપ્યો.
હમ કયા ગામની વાત કરી રહ્યા છો હાલ?
ફુદેડા.
ફુદેડા તો જે બ્રિજ છે, જે બ્રિજ છે એના જે ડાયવર્ઝન આપેલું છે ત્યાંથી મોટા વાહનો નીકળી રહ્યા છે, તે તે બાબતે તમે પૂરી પૂરી સાહેબને માહિતગારી કરી, તે બાબતે શું જવાબ આપ્યો?
ફુદેડા સપ્તેશ્વર પુલ. સાહેબે સારો એવો જવાબ આપ્યો અમને કે તમારો મોટો વાહન વાહન ખાવાનું એ બધો બંધ થઈ જશે અને લોકલ ગાડીઓ અને એસટી નિગમની બસો
હમ હમ બરાબર.
એ ચાલુ રહેશે અને એમાં અમને કોઈ વાંધો નથી એનો.
એટલું ચાલુ રાખવાની વાત કરી. અને આજ રાત સુધીમાં જાહેરનામું પ્રસિદ્ધ કરવાનું કીધું હેવી લોડિંગ ગાડીઓ પુલ ઉપર બંધ કરવા માટે.
હમ.